મીડિયાના મિત્રો દ્વારા જે પણ નેગેટિવ આવે એને અમે પોઝિટિવ લઈએ છીએ. કેમ તો કે ભાઈ હા, જરૂરી છે અમારા માટે કે ભાઈ ધ્યાન ઉપર આવ્યું છે તો એને સુધારો. ના થયું હોય, કદાચ એમને એમ કોઈક વસ્તુ પહોંચી ગઈ હોય ને એમને એમ બતાડ્યું હોય તો એને ત્યાં પૂરી કરી દેવાની. પણ જોઈએ જ નહીં કે આ તો યાર રોજ નેગેટિવ આવે છે, કેવી રીતે જોવું, એવું નહીં હોય શકે. જે માન્ય વડાપ્રધાન શ્રી વિકસિત ભારત સુધી આપણે દેશને લઈ જવો છે અને એ વિકસિત ભારત સુધી લઈ જવો હોય તો આપણે સાથે મળીને કામ કરવું. જે છે સુધારવાનું જ હોય, સુધારીને જ આગળ વધવાનું હોય, પણ ફેસિલિટી વધતી જાય એમ એમ આપણી આદતો બદલાતી જાય.
ભાવ, રાગ અને તાલ, આ ત્રણે ત્રણ વિષયો પર આવનારા આ સેશન્સ દરમિયાન ચર્ચાઓ થવાની છે. આ ચર્ચા દરમિયાન મારા રાજ્યના, આ શહેરના યુવાનો વધુમાં વધુ આ ત્રણેય વિષયો જોડે કઈ રીતે જોડાય તે માટેનો આપનો પ્રયાસ ખૂબ સારો છે. પણ સાથે સાથે આપણે જોઈએ છે કે મીડિયા ક્લબના બધા સાથી છે, એમ તો બ્રહ્મવિહારી સ્વામીએ બધું કહી જ લીધું છે, એટલે મેં મારા બધા ડોક્યુમેન્ટ્સ બાજુમાં મૂકી લીધા છે. હું 2 જ મિનિટમાં મારી વાતને પૂર્ણ કરવાનો છે. અમારો જે ભાવ હતો એમને કહી લીધો છે, અમારે બહુ બોલવાની હવે કઈ જરૂર રહ્યું નથી. થોડું થોડું તમે એ બી સારું કહ્યું કે પોતાની જાતને બી પ્રશ્ન આપણે પૂછવો જોઈએ, કારણ કે આજકાલ એવું થઈ ગયું છે કે ઘણીવાર ભાવ બાજુમાં રહી જાય છે અને ઈગો વધારે આગળ આવી જાય છે.